પાટણમાં લોકસભા ચૂંટણીમાં મતદારોના આકર્ષણ માટે તમામ સાત વિધાનસભામાં લગ્નના અવસર સમાન મંડપ બાંધી મોડેલ મતદાન મથકો તૈયાર કરવામાં આવી રહ્યા છે. જેમાં પાટણ શહેરમાં ઐતિહાસિક સ્થળોને ઉજાગર કરતી પાટણની પ્રભુતા થીમ પર આકર્ષક મથક તૈયાર કરાયું છે. જેમાં પાટણમાં પ્રખ્યાત રાણકી વાવ, પાટણના પટોળા, સિદ્ધરાજ જયસિંહ સ્ટેચ્યુ, સિદ્ધપુરમાં રુદ્ર મહાલય, સમીમાં ઘુડખર અભયારણ્ય સહિતના સ્થળો ઉજાગર કરતી થીમ રાખવામાં આવી છે.
આપણા જિલ્લામાં કુલ ચાર આદર્શ મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં પાટણ વિધાનસભામાં હેરિટેજ થીમ પર એક આખું આપણી જે રાણીની વાવ જે હેરિટેજ સાઇટ છે એના આધારે એક આખું આદર્શ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. સિદ્ધપુર જે પ્રાચીન શહેર ગણવામાં આવે છે, એટલે સિદ્ધપુરમાં એક પ્રાચીનતા દર્શાવતું મતદાન મથક તૈયાર થયું છે. સમી કે જે રણ પ્રદેશથી નજીક આવેલો આપણો વિસ્તાર છે, એટલે ચાણસ્મા વિધાનસભામાં આપણે ઘુડખરની થીમ પર એક આખું આદર્શ મતદાન મથક તૈયાર કર્યું છે. અને રાધનપુર, જ્યાં આપણે પાણી બચાવો એટલે કે સેવ વોટરની થીમ પર આદર્શ મતદાન મથક તૈયાર કર્યું છે.
આદર્શ બૂથમાં ખરેખર એવો ભવ્ય મંડપ અહીંયા બાંધવામાં આવ્યો છે કે ખરેખર એને જોઈને પણ મતદારો બહુ જાગૃત થઈ જશે. સ્પેશિયલી એને જોવા માટે પણ મતદાન કરવા અહીંયા આવે એટલો અહીંયા ભવ્ય પર્વ જેવો માહોલ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. અને આ કાર્ય એમ કે આ જે ચૂંટણીનો માહોલ છે ખરેખર ખૂબ જ સરસ છે.